નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. અમદાવાદના sarkhej માં આવેલ આશ્રમના વિવાદમાં Bhavnagar ના કોળી આગેવાનને ધમકી મળતા કોળી સમાજના આગેવાનો દ્વારા નિલમબાગ પોલીસ મથકમાં rajuaat કરવામાં આવી છે. કોળી આગેવાન મુન્નાભાઈ ચોગટને palitana ના ram gadhvi દ્વારા મળેલી ધમકી અને surat ની kirti patel દ્વારા koli samaj વિશે કરેલ ટિપ્પણી અંગે rajuaat કરવા માટે કોળી સમાજના આગેવાનો નિલમબાગ પોલીસ સ્ટેશને એકઠા થયા હતા. કોળી સમાજના આગેવાનોએ પોલીસ અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું અને બંને વિરુદ્ધ ગુનો દાખલ કરવા rajuaat કરી હતી.